ના દાડા ને દાડા ત્રાસ વધે જ જાય છે. જેમ બને એમ હામે પડી છે, ગોઠતો જ નહીં ગતું. બાર બંક બોલાવું. ના ના, અમાર ભાઈ નહીં આમ ગોઠી ના એટલે સમજો છો તમે. હેલો બંકાઈ, એટલે વાવ તો ફટાફટ તમે.
હેલો. હા, એટલે શું શું છે?
એટલે ઝઘડો થઈ ગયો છે.
એટલે ઝઘડો છો કુનાથી?
એટલે મને ગોઠતું નહીં આ.
ખાલી મારું નામ લે, ખાલી તો ઝઘડા વાળા જતા રહી એના છે.
એટલે હું ખવડાવી મને નહીં ગોઠતું.
હા, અલ્યા હવે ગોમમાં કોણ પાછા એમ કે છે ખાલી તું?
ઓવે તમે ઓય આવો, હું તમને કહું બધી આખી વાત.
હા, આવી ગયો તરત જ.
હા રોડ મેં હું બીજાને ફોન કરું.
હા, હારું. બીજાને ચો કરવાનો આવે છે? હું નહીં
એટલે તમારે એકલાથી કોઈ નહીં વળે.
તું ખાલી આ મારું હવે તું મારી ઇજ્જત નથી કાઢ. તું હું અહીંયા આવું એટલે બધું તને બતાવી દે.
હા તમે આવો.
સારું હેડ.
ફૂલે બોલાવો હવે. હલો ફૂલે,
હા બોલો.
તે કેટલે છો?
હા ઘેર જ છું.
ફટાફટ આવો અમારા ખેતરમાં.
એટલે શું થયું?
એટલે ઝઘડો થઈ ગયો છે.
કુનાથી?
એટલે તમે કેવું નહીં, મને ગોઠતું નહીં.
હા, હવે ખાલી પાંચ મિનિટ બાદ હાલ જ આવી ગયો તરત.
તરત આવો તમે.
હા હા, નીકળો એટલી વાર.
હા રોડ હું જગન ફોન કરું.
હા
ભૂપતેને ફોન કરવા દો હવે. હલો ભૂપતે, કેટલા હો?
હા બોલો. આરે ક્ષેત્રમાં તો
એટલે ક્ષેત્રમાં ક્ષેત્રમાં મરી જાઓ તમે આવો.
કેમ શું શું છે?
એટલે મને ગોઠતું નહીં.
એટલે કોણ નહીં કરતું તને?
તમે ક્ષેત્રમાં મારે આવો.
ક્યાં ખેતરમાં આવું બોલજે તું?
હા આપણે પાડ્યું ને એમાં
હારું, હું આવું તરત જ.
હટાવો.
હા હા, એ તરત આવી ગયો.
એ હા મેલો.
હા,
બસ જગન ફોન કરવા બાકી રહી ગયો છે. એટલે જગન તો ફોને ઉપાડતા નહીં ખરા તાકડે. એટલે હોઈ જાય તો ત્યાં ફોન નહીં ઉપાડતા
ના ના, અરે ઘેર હતો,
તો એક રીંગે તો ફોન ઉપાડતા નહીં કદી.
ફોન ચાર્જિંગમાં પડ્યો હતો.
એટલે આપણે આખો દાડો કેટલો ફોન ચાર્જિંગ કરો તમે?
ચાર્જિંગ નતું યાર, શું હતું બોલો કોણ?
પણ જોઈ જોઈ ચાર્જિંગ રાખો થોડું કોમ.
હા બોલો, હવે શું હતું?
તમે ફટાફટ મારા ખેતરમાં આવો.
કેમ
આ મને ગોઠતું નહીં.
શું નહીં કરતું?
ઈ છો ને જેના ગોઠતું પણ તમે ઓયકડા આવો તમે કહું તમને.
હું બે મિનિટમાં આવી ગયો, તરત જ આવું છું.
ફટાફટ આવો બધા ભાઈ આવી જગાઈ. એટલે જગાઈ તમે જ છો.
હા
પેલા ભૂપતાઈ ફૂલાઈને બંકાઈ
ઓવે હા રોડો, હું આવી ગયો છું.
ફટાફટ તો બસ કહેતા મત કે કીધું નતું.
એ હારું, તરત જ આવી ગયો છું.
હા રોડો, આજ તો આપણે બધા એક બાજુ ને એકલો એક બાજુ, કોણ પાછું પડે વારે એની ખબર પડે કે?
હા હારું. એટલે હું ના પાછો પડું કદી.
બસ તો આવો તમે એડો, હું બેઠો જ છું.
હારું. એ હો બે હો.
સારું હટ આવજો.
હા,
ગોમમાં શિખર ચિયો આ કેસલાનો હોમો શો છે. ના પછી છે ને આ ઢાલે ને ઢાલે એની ટાલ ફોડી નાખવી છે. શિખર ચિયો આવો પેદા શો છે. જો હમણાં કેસાલ ખબર નહીં કે આ બંકાઈ શું ચીજ છે. એટલે ગોમમાં તો હજી કોઈ પહોંચે નહીં, આમ મારો બેટો ધક્કો મારવાનું ચાલુ કર્યું. આ ચિયો શિખર આટલો ઉડીને જો બલુર કોઈ. અલ્યા તને ખબર નહીં કે આ બંકો શું ચીજ છે. આ જો હું એકલો આવ્યો ને તો તારી પેઢી આંખે બી ખરી નાખ્યું. લ્યા
કે છે આવો ચિયો પાછો છે, ખેતરમાં ઝઘડો કરવા આવ્યો છે. આજ તો એને કે કોડીએ તો ફાડી નાખું. એક ટુકડો આમળી નાખું ને એક આમળી નાખું, મેલું જ ના.
मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
કયો છે? કયો હતો લે?
હો રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
લે હો ભાળતો લે જગાઈ, તમે તો મને મહી નાખો તો
અલ્યા કોથે લે.
કે ચિયો
કયો છે?
વરલે એક મોણો બાજી છે આબામ છે.
કયો હતો એમ કે છે તું મને?
કયો હતો?
પેલો વાઘ આવ્યો તો
અલ્યા કે લાથો ને હથિયાર જોડે હે, છોડવાનું નહીં ભૂલે.
આ વાત તો મને જ કરો.
હો રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
લે આરો હતો લે.
અલ્યા પણ ભાઈ છે તો આપણો.
હા
ઓવે
કયો હતો તો?
શું હતું કે છે ખાલી કયો હતો બોલ. આ ઢાલ લઈને આવો, હું ઢાલ.
કયો હતો બોલ ખાલી.
અલ્યા પણ મારી નહીં મારવાનો,
પછી કયો હતો?
ના બતાવો તો ખરા અમાર યાર.
શાંતિ રાખો તમે. પણ તમે એકી ફોને આવી ગયા એટલે સારું કહેવાય. મારી વાત
તું ખાલી એનો નોમ લે લે મારા સામે.
નોમ લ્યો, પણ શાંતિ રાખો. તમે કહો હુદવા જો કહો
લે તું મને બતાય હાલ લે.
પેલું દેખાય છે ઓવે હા
હા, ઈ તો રેડલી છે.
શાકમાં રોટલો મોહળ્યો,
ભરલે આખો હજી દેખન ડાયલોગ માં.
શાકમાં રોટલો મોહળ્યો અને હવે કોડીઓ મોઢા મેલતો ને તારો ફોન આવી ગયો.
ઓવે ના હોય અરે બાબા
હું તો જવું જ પડશે.
અલ્યા પણ તું જોય તો ખરી, આ ઘરનું પતરું છે લે, પતરા ઉપર હું બેઠો તો કે ભોય પડી નાખું પતરું લઈને ભોય પડીને હું આવ્યો હરો.
ઓવે ના હોય સે સે
તો આ શું છે?
એટલે હું યાત્રા ફાડતે ફાડતે હોય કોડીઓ લઈને આવ્યો છું.
તો પછી
પુષ્પા બની જશું.
ઓવે
પણ તું પેલી મેટર ની વાત કર ને, મેટર ની રકમ હું તને છોડ્યું લે પછી.
કયો હતો?
પર પર અને તમે આ ડબલું જવા જતા ક્યું ડબલું લઈને આવ્યા છો?
લા ક્ષેત્રમાં તમાકુ ને ટુવા છોડતો તો અને ટુવા છોડતો છોડતો આવ્યો છું.
એવો ઓપડો તાણ હવે પેલું રી મને નહીં ગોઠતું.
હા,
ઓવે ક્યું પેલું કાબરું રહ્યું ને બાજુ કાળું નહીં રહ્યો પેલું જ રેટલું.
રેડલું રેડલું,
રેડલો
ઓવે
આ રેડલા બદલે ભેગા કર્યા તું અમન,
શરત પાડવાની છે હવે તમને ચેલેન્જ આલું હું.
એટલે ચેલેન્જ હાલવા એમ બોલાયા એમ.
જે પકડે ને એને પકડે પકડે પેલા હાલ બાજુલું તો છે જ સોડી અને પાછું બાંધવાનું.
હા,
જે બાંધે ને હજાર રૂપિયા લેવાના.
મંજૂર હે મન.
જો જગત તમે જો પેલા
ત્યાં કણ બાંધવાનું છે
એટલે
પેલા એને છોડીને વાલા આવો પાછું એ બાંધવાનું.
એટલે
એટલે કોઈ લાવી દઈશું એમાં ચો અમે બીવા પર એટલા.
આ તો પોકો તાણ જો
ચલો બેહો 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 તો.
બધાનો એક એક નંબર આવશે.
જગાય જો ના મેલું ફૂલે તારી તારી તો તમારું કોમ નહીં.
એટલે તું ખાલી મન જવા દે, રેડલું નહીં, આખું રેડલું ઉપાડીને લાવું.
પેલા હું જઉં.
આ પડતો આખડતો આવ્યો તો જુઓ.
જો હું ખચેરી નાખું.
અલે આ વાનાથી રેડલું, અલે આ રેડલું, આ રેડલું, આ રેડલા જેવું તો એનું જ છે પેલું.
જો હમણાં કેવું પકડી તું કાબરું ના પકડતા બધા કાળું રી રહ્યો.
આ દુનિયા કેશન રેડલું આટલું નહીં પડતું હોય. આ હજાર રૂપિયા હારો ખોઈને જ દા. કેશન કેટલા બધું છે?
કોઈ નહીં રહ્યો. પકડો જગા પકડો.
લા કેશન, લા તમારો રેડલી છે શું છે?
હા ના ના તમે કહેતા હતા ને એટલે જગા પકડજો.
ના ના મેલો.
અલ્યા તું રવા દે, તારાથી કોઈ નહીં ચાલે.
એટલે કોકના એડા ભગાવો તમે.
અલે અરે આ શું કરો, ઉડ્યા મરી જાય.
તારાથી કોઈ નહીં થાય.
અલા કેશાઈ શું ખવડાવી છે વારે તમે?
એટલે સાકર દાણો.
આવો ખવડાવાય સાગર દોણો?
ઓવે.
લા તમારે રેડલી તમારી જીવી છે, તમારે જીવું છે રેડલું જીવ.
હા, ના ના, તમે બહુ પાર કરતા હમણાં કે કોડી લઈને ફાડી નાખો.
અલ્યા માયકાંગલી મરી જા મરી, તારાથી કોઈ ના થાય.
લા પગમ ટાયર ફિટ કરાવે દીક્ષુ શીખર,
એટલે ગરીશ લગાવેલો છે.
આ ગોળી ગોળ થઈ જાય છે.
તો
કેવું છે?
જીતી લીધા હજાર રૂપિયા તમે.
કને જાવ,
આ ખવરિયન કોમ નહીં લે.
કને
તમારે જીકવા ને તો તાર લેતા આવતો રેડલું.
કને જાય છે હવે?
હવે
ભૂગતે મેલો.
ભૂપતે જો તાણ તમે હેડો.
હા
લે હું જઉં એમાં શું?
એટલે ઓય શું?
ઓય ના વધારે બોલી છે રે.
ના ભૂપતે જોય છે, તું શાંતિ રાખ કી.
લે હું જઉં,
ભૂપતા હાલ પકડેલા
હું જઉં,
હું જઉં. તમારું મોઢું છે જીતવાના પૈસા.
હા જો,
અલા
હજાર તૈયાર રાખજો.
હા હા, ગણી નાખું તો.
આ બધા હારી જાય ને એટલે આ બંકો પકડશે, અને આ બંકો પકડીને હું એના હાથમાં ના હાલે ને તો આ બંકાને તું પછી યાદ કરજે.
હા
આ જવા પણ હમણાં જવા કેવું પકડો તમે?
પેલા પેલા તમારું મોઢું આયનામ જોતા હો તો પાછી હજાર રૂપિયા જીતીને જાતું હોયથી.
હમણાં ધક્કુ મારી તો પડતા જ હતા ના રેડલું પકડવા.
તો પછી એટલે પાટ છોડશે ને તો પહોળી હળી જાય હોય.
અને આ જીતી ના આ જોકી હજાર રૂપિયા જીતી ના એકસો ને એસી ઉડ્યો તો તોય તારાથી નહીં પકડવા દીધું.
<laughs> ઓય ઓય, જબરજસ્તી ના.
લે માયકાંગલી મરી જા ચોક જઈ.
અલા
હું તો એકસો ને એસી ઉડે, તમે તો દસ દસ ની ઉડી કોચેડે.
અલા ગુડાઈ યા ગુડાઈ યા ગુડાઈ પેલા સોલાઈ ગયા છે જો.
આ ભય પડતું તું ને ઊભું થતું તું ને
હવે ભૂપતાઈ ગયા શું કરે વારું?
ઈ તો પડતું થવું
ઓય,
ઊભું ગયા છે હવે પકડ.
પડે જીતવા હોય તો. ના પેલો તું હજાર ખાલી તૈયાર રાખ,
અરે આ રોકડા જ નહીં પણ કાંઈ વેલા ખાતા લઈને તને લે.
તરત તરત જો મારે.
હજાર નો સવાલ છે યાર.
લે ઉભું રે લે.
પકડો
લે ના મેલું, તમે હજાર તૈયાર રાખો ખાલી. લે ના મેલું લે. લે ઉભું રે. લે કુતું ઉભું રે. લે ઉભું રે. તમારું કોમ નહીં પકડવાનું. લે હજાર નો સવાલ છે, ના મેલું.
એ રવા દો હવે તો થાકી રહ્યા છો.
અલા ધોત્યાન જેવો ઢીલો ના પડી જાય રાખજો.
લે પૂરા.
કે છે આ તો શું છે?
હવ ના ના પકડો તમે બહુ મને કહેતા હતા ને.
મને તો હાથ અડી ગયો છે હવે.
ચડી ગયો. હા
હવ
ભૂપતા તમે આવી રહ્યા છો, તમારું શરીર ખલાસ થઈ ગયું છે.
જીતી ના
હા તમે જાજો યાર.
જો તમે વગે ઉડતા હતા ને હાલ ચેડે ચેડે, હવે પકડો કે.
ભૂપતા જીતી ના.
મારે હવે હજાર જોતા જ નહીં.
જો પેલે તમે જો હમણાં બંકેન ફરતા કર્યા હતા ને.
જો ફૂલે દાદો, હેડો આપણે ફૂલે.
આ ફૂલ હમણાં ચપટીમાં પાંચ મિનિટમાં તો હોય પગમ ઊભું હશે.
હા લઈને આવજો.
હા જો જો હાલો.
ફોન પકડો મારે.
પાંચ મિનિટ નહીં, દસ વીસ મિનિટ થાય તો વાંધો નહીં આવે, પણ પકડીને લાવજો પાછું.
અલા પકડ્યા વગર આ ફૂલે પાછા આવે ને તો થઈ. ખા તો પેલી વજ કપાળ ની જોગે.
અલા તું બોલ શું તું વળી.
હા મારો બનાસકોઠો.